નાથ, હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. નાથ, હું આવું શરણે તમારા, જીવન
વાલાઓ, સુપ્રભાત. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા બીજો અધ્યાય 13મા વચનમાં આપણે એવી રીતે વાંચીએ છીએ કે યહૂદીઓનું પાસ્ખા પર્વ પાસે આવ્યું હતું, તેથી ઈસુ યરૂશાલેમ ગયો. મૂસાની આગેવાનીમાં ઇઝરાયલ મિસરની ગુલામીમાંથી મુક્ત થયું. જે રાત્રે તેઓ ત્યાંથી નીકળી રહ્યા હતા તે જ દિવસે ઈશ્વર પિતાએ તેમને પાસ્ખા પર્વ ઉજવવાનો આદેશ આપ્યો. દરેક પરિવારે તેમના ઘર માટે એક હલવાન લેવું, તેનું બલિદાન આપવું અને તેના રક્તને પોતાના ઘરના દરવાજા પર લગાવવું. એ રાત્રે હલવાનનું રક્ત જોઈને મૃત્યુનો દેવદૂત તેમના ઘરોને પસાર કરીને ચાલ્યો ગયો. આ એક ઉદાહરણ હતું જે 2000 વર્ષ પહેલાં યરૂશાલેમમાં બનેલી ઘટના વિશે હતું. મનુષ્ય જે જન્મથી જ પાપી છે તેના પાપોની સજા અનંતકાળની અગ્નિની ખાઈ છે, જે ઈશ્વર પિતા દ્વારા નિયુક્ત કરવામાં આવી છે. આ સજાથી જ મનુષ્ય જાતને બચાવવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે માનવ દેહ ધારણ કર્યો અને આપણા દરેકના પાપનો બોજો ઉઠાવીને વધસ્તંભ પર બલિદાન આપ્યું. જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે, તેમને પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરે છે, તે તારણ પ્રાપ્ત કરે છે અને મરણની સજાથી બચી જાય છે. આ જ પ્રમાણે કરવા માટે ઈશ્વર પિતા તમને સહાય કરે. આભાર.
અર્પણ તુજને કરવા. સઘળું મૂકું ચરણે તમારા, પ્રેમે સ્વીકારો પ્રભુ અમારા, પ્રેમ સાગર.